નમસ્કાર બાળકો, આજે આપણે ધોરણ 6ની ગુજરાતી વિષયની બુક પલાસના પાઠ 3 ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબ મેળવીશું. મિત્રો, પાઠની સામાન્ય માહિતી જોઈએ તો આ ત્રીજો પાઠ છે, જેનું નામ છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, જેને ગીજુભાઈ બાંધેકા દ્વારા લખવામાં આવ્યું છે. મિત્રો, ગીજુભાઈ બાંધેકાને મૂછાળી મા તરીકે ઓળખવામાં આવે છે અને અહીં પ્રસ્તુત એક નિબંધ છે જે ચોમાસા વિશે લખવામાં આવ્યો છે. ચોમાસાનું સરસ વર્ણન આ લેખક દ્વારા કરવામાં આવ્યું છે. મિત્રો, હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો પર ડાયરેક્ટ જઈશું. મિત્રો, પહેલાં તમારે શબ્દાર્થ અને શબ્દ સમૂહ માટે એક શબ્દ તમારે ખૂબ જ જરૂરીથી યાદ રાખવા જોઈએ. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની વાત કરીશું. એમાં સૌપ્રથમ વાતચીત આપી છે. મિત્રો, વાતચીત તમારે વર્ગમાં એકબીજા વિદ્યાર્થીઓ સાથે અને શિક્ષક સાથે મળીને કરવાની હોય છે, પરંતુ તેમ છતાં હું આ પ્રશ્નોના જવાબ તમને સ્વાધ્યાય તરીકે લખાવું છું, તો તમારી બુકમાં લખશો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો વાતચીત એટલે કે ચર્ચાસ્પદ પ્રશ્ન. પહેલો પ્રશ્ન છે, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે મજા આવી અને આંખો બંધ રાખીને સાંભળીને તો શું ફરક પડે? તો મિત્રો, એમાં જવાબ આવે કે આ નિબંધ સાંભળવામાં ચોમાસાના વિવિધ દ્રશ્યો, જીવજંતુઓ અને પક્ષીઓના વર્ણન વખતે મજા આવી. ખાસ કરીને જ્યારે લેખક બાળકોને કુદરતના ખોળે રમવા નીકળવાની હાકલ કરે છે ત્યારે સૌથી વધુ આનંદ થયો. આંખો બંધ કરીને સાંભળીએ તો વર્ણવેલા દ્રશ્યોની કલ્પના વધુ સ્પષ્ટ થાય અને મન શાંત થઈ કુદરતના અવાજોનો અનુભવ વધુ ઊંડાણપૂર્વક કરી શકાય. મિત્રો, જ્યારે તમને મજા આવી હોય તે અંગેનો જવાબ તમે લખી શકો છો અને આ વાત બિલકુલ સાચી છે કે આપણે આંખો બંધ કરીએ ત્યારે આપણી સામે દ્રશ્યો સ્પષ્ટ થાય છે. અને હા મિત્રો, આ ચોમાસાની ઋતુ ચાલે છે એટલે તમે આજુબાજુ જુઓ તો પણ તમારું લીલુંછમ વાતાવરણ હશે. 2. વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાન શિક્ષકને પૂછીને કહેજો. જવાબ: આ પ્રશ્નનો જવાબ વિજ્ઞાન શિક્ષક દ્વારા જ આપી શકાય. અહીં પાઠમાં સીધો જવાબ ઉપલબ્ધ નથી. મિત્રો, તમે તમારા વિજ્ઞાન શિક્ષકને પૂછી શકો છો. મિત્રો, હું પણ એક વિજ્ઞાનનો શિક્ષક છું અને ગણિત વિજ્ઞાન વિષય હું ભણાવું છું, એટલે તમને અહીંયા જવાબ લખીને આપું છું. તો એમાં લખવું જોઈએ કે સામાન્ય રીતે વીજળી વાદળોમાં રહેલ ધન અને ઋણ વિદ્યુતભારોના ઘર્ષણ અને તેમના વચ્ચે થતા વિદ્યુત વિસર્જનના કારણે થાય છે. 3. આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? જ્યારે આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં વાદળો વચ્ચે વિદ્યુત વિસર્જન વીજળી થાય છે, જેના કારણે હવા ગરમ થઈને ઝડપથી વિસ્તરે છે અને સંકોચાય છે, જેના પરિણામે ગડગડાટ જેવો અવાજ ઉત્પન્ન થાય છે. આ અવાજને આપણે વાદળોનું ગાજવું કહીએ છીએ. 4. એવા કયા જંતુઓ, જીવો છે જે તમને ચોમાસામાં જોવા મળે છે? તો જવાબ: ચોમાસામાં ખાસ કરીને દેડકા, તમરા અને ઇન્દ્રગોપ જેવા ઝીણા જીવડા જોવા મળે છે. તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો અનુભવ બધાને કહો.
જવાબ: આ પ્રશ્નનો જવાબ વિદ્યાર્થીઓના વ્યક્તિગત અનુભવ પર આધારિત છે. અહીં એક સંભવિત જવાબ આપેલ છે. હા, મેં પૂર આવ્યું હોય તે સમયની નદી જોઈ છે. નદી ખૂબ જ પ્રચંડ વેગથી વહેતી હતી અને તેનો અવાજ પણ ખૂબ જ જોરદાર હતો. કિનારા પરની વસ્તુઓ પણ પાણીના પ્રવાહમાં તણાતી.
વિદ્યાર્થી મિત્રો, તમે વીડિયો જોયો તે બદલ તમારો વિદ્યાર્થી મિત્રો, તમે વીડિયો લાઈક કરી શકો છો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ ના થી મને ખબર પડે કે ઘણા બધા વિદ્યાર્થીઓ વીડિયો જોવે છે.
તે દ્રશ્ય ભયાનક હોવા અનુભવ કરે. 6. જાન્યુઆરી કહો રંગો હોય. દૃશ્યમાં સાત રંગો
વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણમાં ધોરણ 6માં વિદ્યાર્થીઓ પાસે રંગોના નામ યાદ રાખી શેર કરી શકો છો કે જેથી તમે પણ સ્વાધ્યાય લખી સ્વાધ્યાય અને હા મિત્રો, તમારા કોઈ સૂચના હોય એને તમે કોમેન્ટમાં જણાવી શકો છો.
લીલો, નીલો, પ્રાપ્ત. 7. ચોમાસામાં વાદળના આકાર કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના પાંચ.
આગળના પ્રશ્નો જોઈએ ત્યાં પહેલા તમે આ ચેનલ પર નવા હોય અને
જવાબ છે, ચોમાસાના વાદળો આકાર ખૂબ જ ક્યારેક
વિડીયો લાઈક કરો, કોમેન્ટમાં તમારો જવાબ જણાય છે. તમારે કામ શું છે એ કોમેન્ટમાં જણાવો.
ઉડા પ્રાણીના આકાર ના દેખાય છે.
પડે
ક્યારેક તે ઢગલા જેવા સફેદ અને ભરાવદાર હોય છે, તે ક્યારેક ઘેરા કાળા રંગના વરસાદ વરસાવવા માટે તૈયાર હોય છે.
સૂર્ય
મિત્રો, હું તમને એ અહીં એક ચિત્ર બતાવું છું, તેના પરથી તમે દોરી શકો છો. અહીં જુદા જુદા આકારના વાદળો દોરેલા છે. તે પ્રકારે તમે પેન્સિલથી તમારી નોટબુકમાં વાદળોના આકાર દોરી શકો છો. મિત્રો, તમને જે પણ આકારના વાદળ દેખવા મળ્યા હોય તે તમારી જાતે પણ દોરી શકો છો. હવે આગળ. હવે આઠમી વાતચીતનો પ્રશ્ન, વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે, કેમ? તો તમે તમારે જવાબ લખી શકો કે તમને ક્યાં જવું ગમે, પરંતુ અહીંયા જવાબ લખેલો છે. વરસાદ પડે ત્યારે મને ખુલ્લા ખેતરમાં અથવા બગીચામાં જવું ગમે છે, કારણ કે ત્યાં વરસાદની તાજગીનો સીધો અનુભવ થાય છે. માટીની સુગંધ આવે છે અને ઝાડપાન લીલાછમ દેખાય છે. પાણીના ખાબોચિયામાં છબછબિયા કરવાની પણ મજા આવે છે. હવે બીજા પ્રશ્નમાં મિત્રો, તમે શબ્દો આપેલા છે. શબ્દો કેવા પ્રકારના છે એ તમારે સમજવાનું છે અને લખવાનું છે. જેમ કે અહીંયા જળ આપેલું છે, તો તે ચોમાસાને લગતો શબ્દ છે, બરાબર છે. બીજું છે વારંવાર લખેલું છે, શું છે? તો કે એક ક્રિયા છે. તો મિત્રો, આપણે બધા શબ્દો એકસાથે જોઈ લઈએ. તો મિત્રો, મેં અહીંયા કોષ્ટક બનાવ્યું છે લખીને, એ હું તમને બતાવું છું. અહીંયા મેં બધા શબ્દોને અલગ અલગ વર્ગીકરણ કરીને હું તમને બતાવું છું. મિત્રો, આ બધામાંથી જળ, ગર્જના, મેઘધનુષ્ય, ઇન્દ્રધનુષ વગેરે લગતા ચોમાસાને લગતા શબ્દો છે, જે મેં અહીંયા તમને લખ્યા છે. મિત્રો, અહીંયા એક ભૂલ થઈ છે, વારંવાર એ ચોમાસાને લગતો નથી, એ શું છે? એક ક્રિયા છે. હવે આગળ જોઈએ ચોમાસાને લગતા શબ્દો: જળ, ગર્જના, મેઘ, ઇન્દ્રધનુષ, તણાવું, ધોળું, કાળું, વહેવું, વહેતું, નીતર્યું અને ચોખ્ખું. હવે ચોમાસાના જીવો, તો એમાં સક્કરખોરો, દેડકા, તમરું, મોર, કાનખજૂરા, વીછી, માછલા, ફૂંદડા, પાંખાળા મકોડા, ઇન્દ્રગોપ, કાગડો વગેરે. હવે જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા, તો કે લીલું, તીણું, ઝીણું, સહજ, મોટું, નાનું, આખું, જાડું, ઊંચું નીચું અને રંગબેરંગી. 4. નદીને લગતા શબ્દો, તો કે પૂર, રેતી, કાંકરા, તળિયું, છીપલા, સંખલા, ભેખડ અને કાંઠો. પક્ષીઓને લગતા મધ ચૂસવું, પીંછા, માળો, લીમડો અને પીપર. ક્રિયાની વિશેષતા આમ તેમ, સરસટ, નાચવું, કરડવું, હમણાં અને ઝાંઝરું. હવે આગળ સાચા વાક્યો ઓળખો. તો મિત્રો, અહીંયા જે સાચા વાક્યો છે તેની આગળ ખરું કરવાનું છે. પહેલું છે તરવરિયા એટલે કે ચંચળ, ચંપળ કે અધીરા. તો એમાં જવાબ આવે નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. પછી છે વેગ અથવા તો ઝડપ. ઢાળ પર સાયકલ સડસડાટ સરકે, તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલેટર આપવું પડે. નાજુક, કોમળ અથવા તો મૃદુ. આ ગાદલું તો રૂ જેવું નાજુક છે. નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. તો મિત્રો, અહીંયા જે તમારે ખરું કરેલું છે એ તમારે સાચા છે, બરાબર છે. હર્ષ એટલે કે આનંદ. આ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષક હર્ષ થયો. ખોખોમાં અમારી ટીમ જીત એટલે અમે હર્ષથી કિરકિરિયા કરી ઉઠ્યા. સૌંદર્ય એટલે કે સુંદરતા અને મનોહર. સૂર્યાસ્ત સુંદર જ હોય છે, તેમાં વળી વાદળના રંગ સૌંદર્ય વધારી દે. મીનાક્ષી દેખાવે ખૂબ સુંદર છે, જે તેના સારો સ્વભાવ અને તેના સૌંદર્યમાં વધારો કરે છે. બરાબર છે. હવે આગળ તમને પ્રશ્ન 4, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો ગીજુભાઈ જે પાઠના લેખક છે તેમને આવું કેવું લાગ્યું હશે એ જોઈએ. ઝાડ આખો દિવસ હલે છે, તો એનો જવાબ આવે છે કે બી, પવનથી ઝાડના ડાળી પાંદડાનું હલવું. ધરતીએ લીલી સાડી ધારણ કરી છે, તો બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. નદીના પાણી ફૂલોને નચાવે છે. ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલો ઉછળે છે, તો બંનેમાં પણ બી જવાબ આવશે. હવે આગળ હવે ખાલી જગ્યાઓ આપેલી છે, તો આપણે ખાલી જગ્યાઓના જવાબો શોધીએ. તો ખાલી જગ્યા 1, તો 1, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે, હું ઝડપથી દોડીશ. તો પહેલામાં આવશે ઝડપથી. વરસાદના પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે, હું સાચવીને ચાલીશ. હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ ઘસઘસીને ધોઈશ. આગળ, મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે, તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. મમ્મીએ લાપસી રાંધી છે, હું ધરાઈને જમીશ. દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા, પણ વેપારીએ શાંતિથી જવાબ આપ્યો. નાના છોકરાઓ રડતા રડતા લડી પડે છે અને રમતા રમતા હસી પડે છે. હવે આગળ સાતમો પ્રશ્ન છે, જેમાં કૌંસમાંથી શબ્દ પસંદ કરીને તમારે સરખામણી કરવાની હોય છે. તો પહેલું છે થાળી, તો એમાં આવશે થાળી જેવો ચાંદ, બરાબર છે. ચકોર જેવી આંખ, કુંભકર્ણ જેવી નીંદર, બિલાડીના બચ્ચા જેવું બાળક, રાક્ષસ જેવું મોટું, નેપકિન મસોતું, ગાભા જેવો રૂમાલ. સાતમા પ્રશ્નમાં તમને ફકરો આપેલો છે, જેને તમારે સુધારીને લખવાનો છે. તો મિત્રો, મેં અહીં સુધારીને ફકરો લખ્યો છે. તો જુઓ, એક પહેલવાન છોકરો હતો, એ ઘણે ઊંચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી હલકો હતો તે ત્રીજાના ખભા પર ચડી ગયો. એ તો નીચે પહોંચી ગયો. એના હાથમાં તીનકો કેરી આવી ગઈ. તે કેરી તો પાકી છોકરાના ખભા ઉપર જ સુગંધીદાર ખાવા માંડ્યો. બરાબર છે. પ્રશ્ન 7માં તમને ચિત્ર દોરવાનું કહ્યું છે કે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય વાંચી એમના કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો અને તેમાં મનગમતા રંગ પૂરો. તો અહીં આપણે એક ચિત્ર હું તમને બતાવું છું. અહીં આઠમા પ્રશ્નની આકૃતિ મેં તમને દોરીને બતાવ્યું છે. તો મિત્રો, આ પ્રકારે તમે આકૃતિ દોરી શકો છો અથવા તમે તમારી મનગમતી આકૃતિ પણ દોરી શકો છો. અહીં આકૃતિમાં મેં એક વિદ્યાર્થી બતાવ્યો છે જે જંગલમાં અથવા તો વાડામાં કુદરતી દ્રશ્યને નિહાળી રહ્યો છે, વરસાદમાં પલળે છે અને વરસાદની મજા લે છે. જોડ બનાવી વાક્ય લખો. ભાષણ લાંબુ લચક, ટેબલ લંબચોરસ, ફોન નવો, બરાબર. એ રીતે તમારે જોડકા જોડવાના છે અને તે પ્રમાણે વાક્ય લખવાનું છે. તો અહીં તમને વાક્ય લખીને બતાવ્યું છે. તો વાક્યો છે: લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો. 2, અમારા વર્ગનું લંબચોરસ ટેબલ ખૂબ મોટું છે. 3, મેં ગઈકાલે જ નવો ફોન ખરીદ્યો છે. 4, આજે મમ્મીએ બનાવેલી તીખી દાળ ખાવાની ખૂબ જ મજા આવી. 5, અમારી શાળામાં એક હોશિયાર છોકરી છે જે હંમેશા પ્રથમ આવે છે. 6, મને ઠંડી ચા પીવી ગમતી નથી.
હવે મિત્રો, 10મો પ્રશ્ન જોઈએ કે જેમાં તમને ફરીથી ખાલી જગ્યા પૂરવા માટે આપી છે. તો 10મા પ્રશ્નની ખાલી જગ્યાઓ જોઈએ. દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે. તો અહીંયા નિયમિત આપણો જવાબ આવે છે. મનીલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે અને અવારનવાર જાતભાતની રસોઈ બનાવવી છે. બરાબર છે. 3. મોટે ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય છે, રશ્મિ તો રેખાના ઘરે. કોઈ નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડી વાર રમે છે, મોટી રિસેસમાં વધારે રમે છે. સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાના ઘરે વારે ઘડીએ પહોંચી જાય છે. 11મો પ્રશ્ન છે, નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ અને વાક્યો. બરાબર છે. અહીં તમને કેટલાક વાક્યો બનાવવા માટે કીધા છે. તો પહેલું છે, લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. મહેમાનને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. બરાબર છે. તો અહીં વધારાની તમને જોડ આપેલી છે, તો કે ફૂલ, તો કે સુંદર. બરાબર. તો વાક્યો તમને ડાયરેક્ટ બતાવું. વાક્યો: સુંદર ફૂલ હંમેશા મનને શાંતિ આપે છે. મને ધીમેથી લખવું ગમે છે જેથી અક્ષર સારા આવે. તેજસ્વી સૂર્ય ધરતી પર પ્રકાશ પાથરે છે. મોટેથી બોલવું ક્લાસમાં ઘણીવાર જરૂરી બને છે. આકાશે ગોળ ચંદ્ર શોભી રહ્યો હતો. રમત સ્પર્ધામાં તે ઝડપથી દોડ્યો અને જીતી ગયો.